कैसे आसमान में सुराग नहीं हो सकता, એક પથ્થર તો તબિયત સે ઉછાલો યારો. એવા જ વન મેન આર્મી કહી શકાય કે જેને છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસીઓના મસીહા તરીકેનું બિરુદ મળ્યું છે, એવા એક વ્યક્તિ કે જે આદિવાસીઓના દરેક પ્રશ્નોમાં સાથે રહ્યા છે, એવા જ શાહિદભાઈ મંસૂરીની આજે મુલાકાત કરવી છે. ત્યારે આપની સાથે છે શાહિદભાઈ મંસૂરી. આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. શાહિદભાઈ, એક ખાસ વાત આજે તમારી જોડેથી એ જાણવી છે કે તમે જીરોથી લઈને હીરો સુધી ગયા છો. એવું કહેવાય છે કે આદિવાસીઓના મસીહા તરીકે તમને જે ઓળખ મળી છે, પરંતુ એક સામાન્ય માનવીથી માંડી અને એઆઈએમઆઈએમના જે ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ તરીકેની તમારી જે સફર છે, એ તમારી સફરને ટૂંકમાં અમને જણાવશો.
સૌથી પહેલાં તો આપણી ચેનલના જે શ્રોતાઓ છે તથા મારા જે ચાહવાવાળાઓ છે એ સૌને મારા તરફથી નમસ્કાર, સલામ. મારું નામ શાહિદ મન્સૂરી છે અને મારા રાજકીય કારકિર્દીની સફર 2015થી શરૂ થઈ હતી. 2017ની અંદર જનતા દળ યુનાઇટેડની અંદર મને ગુજરાત પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યો હતો. વિધાનસભા મારી અગુવાઈની અંદર લડાવવામાં આવી હતી. પરંતુ જનતા દળ યુનાઇટેડમાં થોડો સમય નીકાળ્યા બાદ મને એવું લાગ્યું અને ત્યારબાદ ભિલિસ્તાન લાયન સેના નામના એક સંગઠનની હું રચના કરી અને જે રાજકીય પક્ષ છે જનતા દળ યુનાઇટેડ, એમાંથી હું રાજીનામું આપીને લાયન સેના સંગઠનને આદિવાસીના સમગ્ર વિસ્તારોની અંદર ફેલાવ્યું અને ગુજરાતના 17 જેટલા જિલ્લાઓની અંદર એની રચના કરી. જ્યારે મધ્યપ્રદેશની અંદર 6 જિલ્લા ખરગોન, બડવાની, ઝાબુઆ, રતલામ, ઇન્દોર, ધાર જેવા વગેરે વગેરે જેવા જિલ્લાઓની અંદર સંગઠનનો ફેલાવો કર્યો. મહારાષ્ટ્રમાં પણ કર્યો, રાજસ્થાનમાં પણ કર્યું. અને જ્યારે 8 વર્ષના સમયગાળા વીતી ગયા બાદ હાલ ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટીની અંદર 26/1/2025ના રોજ હું એ રાજકીય પાર્ટીની અંદર જે મારી કારકિર્દીની શરૂઆત કરી. અને રાજકીય કારકિર્દીની અંદર શરૂઆત કરવાનો મતલબ મારો ખાલી મકસદ મારો એક જ હતો કે પોતાના જે વ્યક્તિઓ છે, પોતાના જે માણસો છે, પાર્ટીના જે સભ્યો છે કે જે લોકો સમાજ સેવા કરી છે, રાજકીય રીતે સેવા કરી છે, એવા લોકોને સત્તાની અંદર લઈ જવા અને સત્તાની અંદર લઈ જઈને લોકહિતમાં કાર્યો કરાવડાવવા, એ આશ્રયથી હું રાજકીય પાર્ટી શરૂ કરી છે.
ગુજરાતમાં હાલ એવું કહેવાય છે કે ગુજરાતમાં ત્રણ પાર્ટી અત્યારે મુખ્ય છે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપ. આ ત્રણને છોડી અને આજ એઆઈએમઆઈએમને જોઈન કરવાનો શું હેતુ છે? કેમ તમે આ જ પાર્ટીને જોઈન કરી?
રાજકીય નજરિયાથી આપણે જોવા માટે જઈએ તો ભારતીય જનતા પાર્ટી એક સાંપ્રદાયિક પાર્ટી છે, એવું દરેક વ્યક્તિને ખબર છે. હાલ જ્યારે કોંગ્રેસ પક્ષ એ સંપૂર્ણ રીતે દિશાહીન છે, કોંગ્રેસ પક્ષ આજે ભૂમિગત થઈ ગયેલ છે અને આમ આદમી પાર્ટી છે તો આમ આદમી પાર્ટીના મુખિયા એટલે કે અરવિંદ કેજરીવાલ પોતાનું જ ભવિષ્ય નક્કી નથી કરી શકતા, તો આજે પ્રજાજનોનું ભવિષ્ય શું નક્કી કરવાના છે? આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો કોઈ નેતા જ્યારે કોઈ ગુનાની અંદર જેલમાં જાય છે તો તેને જામીન કરાવવામાં માત્ર 3 મહિના જેટલો સમય લાગી જાય છે. તો જ્યારે નેતાઓની આ હાલત હોય છે રાજકીય પક્ષોમાં, તો પ્રજાજનોની તો શું હાલત થતી હશે? અને જ્યારે આપણે વાત કરીએ ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન, તો તેના રાષ્ટ્રીય અધ્યક્ષ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ છે. અને બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબને કહેવામાં એવું આવે છે કે જ્યારે ગાંધીજી હતા, ગાંધીજીને બેરિસ્ટર તરીકેની ઉપાધિ મળી, બાબા સાહેબ આંબેડકર હતા, એમને બેરિસ્ટર તરીકેની ઉપાધિ મળી, અને હાલની અંદર જ્યારે 21મી સદીના સૌથી બુદ્ધિજીવી અને બુદ્ધિશાળી વ્યક્તિ તરીકે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબની ગણતરી આવે છે, એવા લીડરની સાથે કામ કરવી અને મારી માટે એ પ્રેરણા સ્ત્રોત છે. અને એ ખરેખર મારું ખુશનસીબ છે કે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનનો હું એક કાર્યકર છું.
ત્યારે હાલ તમે છોટાઉદેપુર જિલ્લો, જેને એવું કહેવાય કે આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે આ, અને આ વિસ્તારમાં મોટાભાગના લોકો જે છે એ આદિવાસી છે, જે આમ વનમાં રહેવાવાળા લોકો છે, થોડા એવું કહી શકાય કે ભાઈ અભ્યાસ ઓછો છે, એજ્યુકેશન ઓછું છે, ત્યારે પાર્ટીને તમે આ વિસ્તારમાં કઈ રીતે લઈને જશો?
સૌથી પહેલાં વાત તો તમને હું એ કહેવા માંગીશ કે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટીને કેટલાક લોકો દ્વારા સાંપ્રદાયિક પાર્ટીના નજરિયાથી જોવામાં આવે છે, પણ ખરેખર એવું નથી હોતું. આપ જ્યાં પાર્ટીના ઉમેદવારો ઊભા કરવામાં આવે છે, હાલમાં બિહારમાં તમે જોશો તો ત્યાં રંજીત રાણાથી લઈને અનેક ઉમેદવારો હિન્દુ સમાજમાંથી છે. જ્યારે તમે હૈદરાબાદ કોન્સ્ટિટ્યુન્સીની અંદર જશો તો ત્યાં તમને કોર્પોરેટરો પણ હિન્દુ સમાજના જોવા મળશે. અને બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબના નાના ભાઈ જે અકબરુદ્દીન ઓવૈસી કહેવાય છે, તો એમના વિસ્તારની અંદર ઘણા બધા મંદિરો એવા છે કે જે મંદિરોને ડેવલપ કરવાનું કામ અકબરુદ્દીન ઓવૈસી દ્વારા કરવામાં આવ્યું છે. તો આ જ વિચારધારા સાથે, હિન્દુ મુસ્લિમ સમાજને એક રાખવાની વિચારધારા સાથે આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારોનો વિકાસ થાય અને આદિવાસી વિસ્તારમાં રહેતા લોકો શહેરી લોકો સાથે સંપર્કમાં આવે અને ત્યાંના લોકોનો વિકાસ અહીંયાના લોકો દ્વારા પણ થાય, અહીંના લોકો દ્વારા પણ થાય અને હિન્દુ મુસ્લિમ સમાજ ભેગા થઈને આપણે એક નવી દિશાની અંદર આગળ વધીએ અસદુદ્દીન ઓવૈસી સાહેબની વિચારધારા તરફ અને દેશનું સારું કાર્ય કરીએ, એ હેતુથી ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ પાર્ટીને આ વિસ્તારની અંદર અમે ડેવલપ કરીશું.
ત્યારે તમે વિકાસની વાત કરી છે, તો છોટાઉદેપુર જિલ્લાનો હાલની ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ ત્યારે હાલ વિકાસને લગતા પ્રશ્નો, જેમાં રોડ, રસ્તા, પુલ, પરિવહન, આમ એની એકદમ ગંભીર હાલત છે. ત્યારે આદિવાસી પટ્ટાની આ સમસ્યાઓને તમે સમાધાન તરફ કઈ રીતે લઈ જશો?
સમાધાન પ્રશ્નોનું હોય છે અને સૌથી પહેલાં પ્રશ્નો તમે જે કહ્યા એના કરતાં ઘણા બધા પ્રશ્નો છોટાઉદેપુરમાં રહેલા છે. દેશની આઝાદી પછી કોંગ્રેસનો ગઢ રહેલું આ છોટાઉદેપુર ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું હતું અને ત્યાર પછી પણ હાલ આખા છોટાઉદેપુર જિલ્લાની અંદર ભગવો લહેરાઈ ગયો છે. તેમ છતાં પણ તમે રોડ રસ્તાની કફોડી પરિસ્થિતિઓ છે, દોઢ દોઢ ફૂટના ઊંડા ખાડા છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર સંપૂર્ણપણે જોવા માટે જઈએ તો 14થી પણ વધારે નાના મોટા બ્રિજોને, નાના મોટા છલિયાઓને બંધ કરી દેવામાં આવ્યા છે, કેમ કે એની પરિસ્થિતિ સારી નથી, જર્જરિત થઈ ગયા છે. અને જ્યારે આપણે બોડેલીની ભૌગોલિક પરિસ્થિતિ જોવા માટે જઈએ તો એનો પણ કંઈક આવો જ સમસ્યા છે એ કહી શકાય. તો આવા વિસ્તારોને સરકારના કાન ખોલવા સુધી, કેમ કે રાજકીય ક્ષેત્રની અંદર માત્ર સત્તામાં રહીને કામ થઈ શકે એવું નથી હોતું. રાજકીય ક્ષેત્રની અંદર રોડ પર ઉતરીને આંદોલનો કરીએ એ પણ એક સરકારના કાન જગાડવા માટે, કાન ખોલવા માટેનો રસ્તો હોય છે. અને સત્તા પર એમઆઈએમ પાર્ટી હશે કે નહીં હોય, પણ હું તમને વચન આપીને કહું છું એક એમઆઈએમના કાર્યકર્તા તરીકે કે કોઈ પણ મજલૂમ માણસ હશે, કોઈ પણ મજબૂર વ્યક્તિ હશે, એનું કામ કરવા માટે પાર્ટી હંમેશા માટે તૈયાર રહેશે.
ત્યારે છોટાઉદેપુરની સમસ્યાઓની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સમસ્યા એ છે કે છોટાઉદેપુરની જે પ્રજા છે એને રોજગારી માટે છોટાઉદેપુર જિલ્લો છોડીને દૂરના જિલ્લાઓમાં અમદાવાદ, સુરત, બોમ્બે, રાજકોટ સુધી જવું પડે છે. ત્યારે અહીંયા એવું તે તમે પાર્ટી દ્વારા શું કરશો કે જેના લીધે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓને રોજગારીની તક ઊભી થાય?
છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સમસ્યા તો રોજગારીની રહેલી છે, વાત તમારી સાચી છે. દેશ આઝાદ થયો ત્યારથી લઈને આજ દિન સુધી લોકો પલાયન કરી રહ્યા છે અને રોજગારી માટે દર વર્ષે હજારોની તાદાદમાં લોકો કચ્છ કાઠિયાવાડ જઈ રહ્યા છે. પરંતુ સરકારે એક નિયમ એવો પણ લાવવો જોઈએ કે રોજગારીની સમસ્યાઓ સમાધાન માટે અહીંયા નાની મોટા ગૃહ ઉદ્યોગો ઊભા કરવા જોઈએ, કંપનીઓ લાવવી જોઈએ. કંપનીઓ લાવવાની અંદર પર્યાવરણની મંજૂરી ન હોય તો એવા અરસાની અંદર સંખેડા બોડેલી જેવા ડેવલપમેન્ટવાળા વિસ્તારોની અંદર પણ કંપનીઓ નાખી શકાય છે. વડોદરા જિલ્લાના વાઘોડિયાથી લઈને ડભોઈમાં પણ કંપનીઓની જ્યારે મંજૂરી મળી ચૂકી છે તો સંખેડા અને બોડેલીની અંદર પણ કંપનીઓ હોય તો છોટાઉદેપુરનો વ્યક્તિ છોટાઉદેપુરમાં જ રહે. અને આવનારા સમયની અંદર જો અમે સત્તાની અંદર આવીશું તો સૌથી પહેલું અમારું કામ રોજગારી પ્રત્યેનું રહેશે કે સામાન્યથી સામાન્ય વ્યક્તિને પણ પોતાના જ જિલ્લાની અંદર પોતાના પરિવાર સાથે રોજગારી મળી રહે એવા અમે કાર્ય કરીશું.
તમે જ્યારે સત્તામાં આવવાની વાત કરી છે તો એક વિશેષ વાત છે કે બોડેલીને હાલ નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, ત્યારે હવે નગરપાલિકા બનવા બોડેલી જઈ રહી છે, ત્યારે આ બોડેલી નગરપાલિકા બનવા જઈ રહી છે તો એમાં આપની પાર્ટીની શું ભૂમિકા હશે?
બોડેલી નગરપાલિકાની વોર્ડ વાઇઝ વિસ્તાર થઈ રહ્યા છે અને વિસ્તારોની અંદર અમારા એમઆઈએમ પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ છે ઇલિયાસ બારોટ, તેમના દ્વારા ચૂંટણી પંચને એક પત્ર પણ લખવામાં આવ્યો છે કે જે વિસ્તારનું વિભાજન કરવામાં આવે એ વિસ્તારના આધાર પર વિભાજન કરવામાં આવે, ના જાતિના આધાર પર. જાતિના આધાર પર જો વિભાજન કરવામાં આવશે તો વ્યક્તિગત રીતે અન્યાય થયો હોય તેવું માનવામાં આવશે. અમારે આ નગરપાલિકાના ઇલેક્શનની અંદર ચૂંટણી લડાઈને જે સામાન્ય પ્રશ્નો છે, અહીંયાના જે લોકલ પ્રશ્નો છે, એ લોકલ પ્રશ્નોના નિરાકરણને સમસ્યાનું સમાધાન લઈને જનતાની વચ્ચે જઈશું. અને જેમ તમે સામાન્ય પ્રશ્નો ગણી શકો છો કે જે અહીંયા હરકલી કોતર આવેલું છે કે જેની ઉપર ગેરકાયદેસર કોમ્પ્લેક્સ પણ બનાવી દેવામાં આવ્યું છે, પાણીનું રોકાણ જેના કારણે થાય છે અને સામાન્ય લોકોને પણ એનાથી તકલીફ પડે છે. તમે જોયું હશે કે ગયા સમયની અંદર ઢોકલિયાના રજાનગર વિસ્તારની અંદર બોટો ફરતી હતી અને તમામ લોકોની ઘરવખરીથી લઈ તમામ સામાન્ય નુકસાન થયું હતું, જેના માટે મુખ્યમંત્રી પણ અહીંયા આવ્યા હતા, પરંતુ એ લોકોને સંપૂર્ણપણે મદદ આજ દિન સુધી નથી પહોંચી. મુસ્લિમ સમાજને જોવા માટે જાઓ તો મુસ્લિમ સમાજનું કબ્રસ્તાન કે જેના મર્યા પછી પણ સુકૂન નથી, ચેન નથી, કે આજે પણ એ વિસ્તાર, કબ્રસ્તાન જે વિસ્તાર છે આજે પણ એટલો સેફ નથી, સિક્યોર નથી, મરેલા મરદા પણ તણાઈ ગયા છે, જેના કારણે જે ઓરસંગ નદી અને કેનલની વચ્ચે જે એક્વાડેક બનાવવામાં આવે છે તેના કારણે પાણીનો ભરાવ થયો છે અને જેના કારણે આ નુકસાન થયું છે, એનું પણ સમાધાન અમે ચોક્કસપણે કરીશું. તેમ આપણે જોવા માટે જઈએ કે રોડ રસ્તાઓ જર્જરિત થઈ ગયા છે. બોડેલીની અંદર ઠેર ઠેર તમે જોવા માટે જાઓ તો દબાણો કરી દીધેલા છે. જે રાજકીય લોકો જે જૂના થઈ ગયા છે એ જૂના લોકો દ્વારા વારંવાર સત્તાની અંદર આવવાથી એ સમસ્યાનું સમાધાન થતું નથી. અમે એ સમસ્યાના સમાધાન તરફ આગળ વધીશું અને સામાન્યથી સામાન્ય લોકોને પણ રોજગારી મળી રહે, સામાન્યથી સામાન્ય લોકોને પણ સારું શિક્ષણ મળી રહે, સારું આરોગ્ય મળી રહે, એવા અમે તમામ સમસ્યાઓના સમાધાન માટેના પ્રયાસ કરવાના છે.
ત્યારે આ સમસ્યાઓની વાત તો છે જ બોડેલીમાં, પરંતુ હજુ સીમાંકન થયું નથી, વોર્ડ વાઇઝ વિભાજન થયું નથી. તો તમે શું ઈચ્છો છો કે આ વિભાજન થાય, વોર્ડની રચના થાય, એ કઈ રીતે હોવી જોઈએ?
વોર્ડની રચના સૌથી પહેલાં તો અમારા માનવા મુજબ જાતિના આધાર પર ન થવી જોઈએ. જાતિના આધાર પર સમસ્યાઓ કરવામાં આવી રહી છે કે જે મુસ્લિમ સમાજના લોકો છે તેમને 10%, 15% રાખવામાં આવે છે અને જે બહુ જાતિના લોકો છે કે જે હિન્દુ સમાજ જ્યાં વધારે હોય એવી જગ્યા પર 80% લોકોને કરવામાં આવે, જેના કારણે મુસ્લિમ સમાજ ક્યાં કાયમ સત્તામાં જ નથી આવી શકતો. આદિવાસી વિસ્તારના કેટલાક આગેવાનોને પણ એવી રીતે સત્તાથી વંચિત કરી દેવામાં આવે છે. તો અમારું માનવું છે કે વ્યક્તિને વિસ્તાર વાઇઝ, વિસ્તાર દીઠ એની વહેંચણી કરવામાં આવે નગરપાલિકામાં, એવી અમે આશાઓ રાખી રહ્યા છે.
એ સિવાય નગરપાલિકાઓ સિવાય પણ હવે ટૂંક જ સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પણ ચૂંટણીઓ આવી રહી છે. તો શું આપની પાર્ટી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ સક્રિય રીતે ભૂમિકા ભજવવાની છે કે પછી કોઈ ગઠબંધન કરી અને એ ચૂંટણીમાં ભાગ લેશે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ગયા સમયની અંદર, ગત સમયની અંદર પણ અમારા જે ગુજરાત પ્રદેશના પ્રદેશ પ્રમુખ છે એઆઈએમઆઈએમના શાબીરભાઈ કાબલીવાલા, કે જેમના દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડાવવામાં આવી રહી હતી અને ગત સમયની અંદર લડેલા પણ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારો જીતેલા પણ છે. તો આવા સમયની અંદર જે અમારા પ્રદેશ અધ્યક્ષનો આદેશ રહેશે એ આદેશ મુજબ અમે કામ કરવાના છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડાઈ અને સામાન્યથી સામાન્ય વ્યક્તિને પણ સત્તામાં જવાનો મોકો મળે, જેથી કરીને લોકહિતમાં અને લોકસેવાના કાર્ય એ સામાન્ય વ્યક્તિ પણ કરી શકે, તે હેતુથી અમે આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત લડાઈ એ ચોક્કસપણે અમે પ્રયત્નો કરીશું.
જ્યારે તમે આ ચૂંટણીની વાત કરો છો તો મુખ્ય વાત એવી કહેવામાં આવે છે કે કોંગ્રેસ પાર્ટી હોય કે આપ પાર્ટી હોય, એ હંમેશા એવું કહેતી હોય છે કે આ AIMIM party છે એ ભાજપની બી પાર્ટી છે. તો આ વાતમાં કેટલું તથ્ય છે અને આ બાબતે જરી તમે ફોડ પાડશો?
કોંગ્રેસ પક્ષ હાલની અંદર તમે જોઈ શકો છો કે નાના છોકરાને પણ ખબર પડે છે કે દિશાહીન પક્ષ છે, જેની કોઈ ચોક્કસ દિશા મળતી જ નથી. કોંગ્રેસ પક્ષ ઘણા સમયથી સત્તામાં આવવા માથાકૂટ કરે છે, પરંતુ એ સત્તામાં આવી શકતો નથી. આ તો વાત એવી થઈ જાય છે કે જ્યારે માણસની લીટી લાંબી ના થાય તો એ બીજાની લીટી ભૂસવા લાગે. નાના નાના બાળકો તમે જોયા હશે. તો કોંગ્રેસનું કામ એવું છે, પોતે સત્તામાં નથી આવી શકતી તો એમાં એમને બદનામ કરવાની કોશિશ કરે છે. હકીકત વાત એવી છે કે 2022ના ઇલેક્શનની અંદર કોંગ્રેસને જો હરાવવામાં સૌથી મોટો સિંહ ફાળો હોય તો આમ આદમી પાર્ટીનો હતો, અને આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના વોટ તોડેલા હતા. ત્યારે તો એમઆઈએમ હતી નહીં, તો ત્યારે બીટીએમનો દરજ્જો તમારે આપ પાર્ટીને આપવો જોઈએ. એમઆઈએમ પાર્ટી તો માત્ર 13 સીટો પર લડી હતી અને 181 સીટો પર આમ આદમી પાર્ટી લડી હતી. તો આમ આદમી પાર્ટી તમારી બી ટીમ છે, તમે એ સાબિત કરવા માંગો છો, પરંતુ એમઆઈએમ પાર્ટીને રોકવા માટે અને બદનામ કરવા માટે કોંગ્રેસ પાર્ટી જે ષડયંત્રો રચી રહી છે, હાલમાં વિસાવદરના ચૂંટણી ગઈ હશે એમાં પણ તમે રિઝલ્ટ જોયું હશે કે જે ઉમેદવાર હતા એ ડીજેને ફટાકડા લઈને પહોંચી ગયા અને એમના માત્ર 5000 વોટ આવ્યા. હવે એમને શરમ આવી જોઈએ, રાજકીય ક્ષેત્રની અંદર એમને રાજીનામું મૂકી દેવું જોઈએ. જનતાને આવી રીતે ને વર્ષો વર્ષથી ઉલ્લુ બનાવવાનું જે કામ કરી રહી છે કોંગ્રેસ પાર્ટી, ખરેખર શરમજનક છે. કોંગ્રેસ પાર્ટીને ખબર છે કે સત્તામાં આવવાની નથી, માટે બીજાના માથે ઠીકરા ફોડી રહી છે. અને તમે ગત સમયમાં જોયું હશે કે હરિયાણાના ઇલેક્શન હોય, દિલ્હીના ઇલેક્શન હોય, આ બધા ઇલેક્શનોની અંદર તો એમઆઈએમ પાર્ટી એમની સામે જતી નથી, પણ દેશમાં કોઈ પણ જગ્યા પર કોંગ્રેસ પાર્ટીને હવે જાગૃત વ્યક્તિઓ સ્વીકારવા માટે તૈયાર નથી. હા, છે એવા કેટલાક લોભિયા લોકો છે કે જે લોકો પોતાની લાલચને પૂરી કરવા માટે, પોતાની મનસાઓને પૂરી કરવા માટે કોંગ્રેસ પાર્ટીને સહકાર આપ્યા કરે છે, પરંતુ જે નવો જનરેશન છે કે જે સારી વિચારધારાવાળા લોકો છે એ ખરેખર એમઆઈએમ પાર્ટીને મહત્વ આપે છે અને દરેક સમાજને સાથે લઈને ચાલનારી પાર્ટીને મદદરૂપ બને છે.
ત્યારે છેલ્લો એક પ્રશ્ન શાહિદભાઈ એવો છે કે જે એમઆઈએમ પાર્ટી છે એના સંસ્થાપક છે, એમની છાપ એવી એક રાજકીય નેતા છે, કટ્ટર મુસ્લિમ રાજકીય નેતા તરીકેની એમની છાપ છે. ત્યારે શું આ પાર્ટી એ મુસ્લિમોની પાર્ટી છે, આ મુસ્લિમ પાર્ટી છે?
એઆઈએમઆઈએમના રાષ્ટ્રીય અધ્યક્ષ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, કે જેમ તમે ઘણા સમયથી તમે પણ નોટિસ કરતા હશો કે ભારત દેશના જેટલા પણ પત્રકાર છે, ભારત દેશના જેટલા પણ સાયન્ટિસ્ટ છે, જેટલા પણ ધારાશાસ્ત્રી છે, જેટલા પણ રાજકીય નેતા છે, એ તમામમાંથી એક વ્યક્તિ તમે મને એવો બતાવી દો કે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબના સવાલોનો જવાબ કોઈ આપી શક્યું હોય કે એમના કોઈના સવાલ પર એ જવાબ ના આપી શક્યા હોય, એવો તમે એક વ્યક્તિ શોધીને લાવો. બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી 21મી સદીના સૌથી બુદ્ધિશાળી વ્યક્તિમાંથી એક છે. હવે આ વ્યક્તિને જો કોઈ માણસ સાંપ્રદાયિકતાનું બિરુદ આપે છે કે જાતિવાદનું બિરુદ આપે છે, તો એ માણસ ખરેખર પોતાની મૂર્ખાઈને સાબિત કરી રહ્યો છે. બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ વિશે ટિપ્પણી કરવી વાત અલગ છે, પરંતુ તેને સાબિત કરવી બહુ મોટી વાત છે. આ દેશની ન્યાયપાલિકાઓ છે, આ દેશના સર્વોચ્ચ કોર્ટ છે, એ આજ દિન સુધી શું બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબને સાબિત કર્યા કોઈ? નથી કર્યા. કેમ કે બધાને ખબર છે કે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ ન્યાયની વાત કરે છે, જાતિવાદની વાત નથી કરતા અને ભારત દેશને હંમેશા માટે એક કરવાની કોશિશ કરી રહ્યા છે, એક કરવાની ઝુંબેશ કરી રહ્યા છે. અને રાજકીય ક્ષેત્રની અંદર આવી બધી બદનામીઓ તો ચાલ્યા કરતી હોય છે, એને કંઈ બહુ મગજ પર લેવાની હોતી નથી. કેમ કે જેટલું મોટું નામ થશે બદનામી પણ એટલી મોટી થવાની છે. અને બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી એક એવું વ્યક્તિત્વ છે કે જેને સર્વશ્રેષ્ઠ સાંસદનો એવોર્ડ પણ મળી ચૂક્યો છે. હવે જે પક્ષનો એક જ સાંસદ હોય અને એ એક જ સાંસદને પણ એ એવોર્ડ મળે તો એ ખરેખર કાબિલે તારીફ છે. અને જેટલી પણ પાર્ટીના સંસ્થાપકો હશે કે જેટલી પણ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હશે, એ તમામની ઉપર આજે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી એક એવું નામ છે કે જે માત્ર 5 કે 10 ધારાસભ્યો લઈને એક સાંસદ બનેલો વ્યક્તિ છે. એ સાંસદથી ડરે છે અને એને બી ટીમનું બિરુદ આપે છે. પણ ખરેખર શરમમાં ડૂબી મરવાની વાત છે એ પાર્ટીઓ માટે કે તમારા આટલા બધા વિધાયકો હોવા છતાં, તમારા આટલા સાંસદો હોવા છતાં પણ તમે માત્ર એકથી ડરો છો, તો 100%ની વાત કહી શકાય કે તમે બધા જૂઠા છો ને એક સાચો છે.
તો એવું કહી શકાય કે એક અકેલા સોપે ભારી.
સો પે ભારી, સહી વાત.
તો આ એક અકેલા સોપે ભારીની ટીમમાં તમને જ્યારે ગુજરાતના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી મળી છે, ત્યારે ગુજરાતમાં આ પાર્ટીને તમે શું તમારો મોટો છે કે ગુજરાતમાં કઈ રીતે આ પાર્ટીને તમે રિપ્રેઝન્ટ કરશો?
સૌથી પહેલાં તો હું એમઆઈએમ પાર્ટી મજલિસનો એક કાર્યકર છું, એનો ગર્વ અનુભવું છું અને મારા જીવનની અંદર હાલ જે સમય ચાલી રહ્યો છે અને હું સિપાહી બનીને કામ કરી રહ્યો છું મજલિસના, એ મારા માટે ગર્વની વાત છે. પાર્ટીના આગેવાનો દ્વારા અને પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે સાબિરભાઈ કાબલીવાળા છે એમના દ્વારા મારી પર વિશ્વાસ મૂકવામાં આવ્યો, મને ગુજરાત પ્રદેશનો ઉપપ્રમુખ બનાવવામાં આવ્યો અને મને વડોદરા, ભરૂચ, આણંદ, છોટાઉદેપુર, રાજપીપળા અને દાહોદ જે 6 જિલ્લા છે, 6 જિલ્લાનો મને પ્રભારી બનાવવામાં આવ્યો અને પાર્ટીને આગળ વધારવા માટે જે વિશ્વાસ મૂકવામાં આવ્યો એના બદલ તો હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને હું એવું ચોક્કસપણે કહી શકીશ ને મારા ચાહવાવાળોને તથા મારા આગેવાનોને પણ એટલું તો વચન હું આપીશ કે આવનારા સમયમાં મજલિસને નાનેથી નાના ગામથી લઈને મોટા શહેરો સાથે હું જોડીને બતાવીશ, હું કામ કરીને બતાવીશ. હું બોલનારો વ્યક્તિ નથી, હું કામ કરનારો વ્યક્તિ છું અને કામ કરીને ચોક્કસ બતાવીશ ને મજલિસનો બુલંદ ઝંડો જે છે એક દિવસ બુલંદ કરીશું એવી પણ આશાઓ આપું છું.
ત્યારે આ હતા આપણી સાથે એઆઈએમ પાર્ટીના ગુજરાતના ઉપપ્રમુખ એવા શાહિદ મન્સૂરી. ત્યારે ફરીવાર પણ એમની જોડે બેસીશું, એમની જોડે જાણવું છે કે ગુજરાતમાં જ્યારે હાલ પરિસ્થિતિ છે, બદથી બદતર પરિસ્થિતિ થઈ રહી છે, ત્યારે આ બદથી બદતર પરિસ્થિતિને થાળે પાડવા માટે જે પ્રયત્નો એમણે શરૂ કર્યા છે એ પ્રયત્નોને ક્યાં સુધી લઈ જશે, ફરીવાર બેસવાનું થશે ત્યારે આ વિષય પર વધુ ચર્ચા કરીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.